નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાને લઈને ડેમ અને જળાશયમાં પાણીની આવક થઈ છે. ભાદર 2 ડેમમાં પાણીની પુષ્કળ આવક થતાં ઉપલેટા, કુતિયાણા, માણાવદર તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. ભાદર 2 ડેમની સાઇડ વિસ્તારમાં ભારે વરસાદને લઈને ડેમ ઓવરફ્લો થયો છે. ભાદર 2 ડેમને ઓવરફ્લો થતાં ડેમનો એક દરવાજો અડધો ખોલાયો હતો. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ભાદર 2 ડેમના દરવાજો અડધો ખુલતા નીચાવાળા વિસ્તારના ઉપલેટા, કુતિયાણા, માણાવદર, રાણાવાવથી પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના વિસ્તારના લોકોને નદીના પટ પર અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ભાદર 2 ડેમના ઓવરફ્લો થતાં ધોરાજીમાં પીવાના પાણીનો પ્રશ્ન હાલ થયો છે. ત્યારે ધોરાજી, કુતિયાણા સહિત ગેટ વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈના પાણીનો પ્રશ્ન હાલ થયો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે સમગ્ર રાજ્યમાં મેઘરાજાની જમાવટ જોવા મળી છે. અમદાવાદ, સુરત, જુનાગઢ, રાજકોટ, જામનગર, અમરેલી, પોરબંદર, દ્વારકા, ભાવનગર સહિતના જિલ્લામાં મેઘરાજાએ જબરદસ્ત બેટિંગ કરી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં 214 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જ્યારે વરસાદના પ્રથમ તબક્કામાં જ રાજ્યમાં 11 જળાશય અને 50થી 70% સુધી ભરાયો છે અને 200